ભરૂચ લોકસભા બેઠક ઉપર છ વખત ચૂંટાયેલા અને સાતમી વખત ઉમેદવારી નોંધાવનાર મનસુખ વસાવા આદિવાસી સમાજ ઉપર ટિપ્પણી કરનાર મીડિયા કર્મી સામે આદિવાસી સમાજના લોકોને સાથે રાખી મેદાનમાં ઉતર્યા હતા અને આદિવાસી વિરોધી ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર સાતમી ટર્મ માટે પણ ઉમેદવારી નોંધાવનાર મનસુખ વસાવા આદિવાસી સમાજની ટિપ્પણી કરનાર નરેશ ઠક્કર સામે છે રાજકીય વિશ્લેષક તરીકે એક ચેનલની ડિબેટમાં નરેશ ઠક્કરે આદિવાસી વિરોધી ટિપ્પણી કરી હોય આદિવાસી સમાજ કાંદો અને રોટલો ખાતો હોય તેમ દારૂની પણ ટેવ હોય તેવી ગંભીર પ્રકારની ટિપ્પણી કરી હોવાના આક્ષેપ સાથે સાંસદ મનસુખ વસાવા દ્વારા આદિવાસી સમાજને ભેગા કરી ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આદિવાસી સમાજના લોકોએ નરેશ ઠક્કરે કરેલી ટિપ્પણી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને એટ્રોસિટી દાખલ કરવાની માંગ કરી હતી સમગ્ર પાઠવ્યા બાદ આદિવાસી સમાજની ટિપ્પણી કરી હોય તેવા આક્ષેપમાં નરેશભાઈ ઠક્કરે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી અને તેમણે પણ સાંસદ ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા હતા તાજેતરમાં જ લોકસભાની ચૂંટણીને મતદાન પૂર્વે ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં અનુસૂચિત જાતિ અને આદિવાસીઓ માટે ભોજનની વ્યવસ્થા પાંજરાપોળમાં કરવામાં આવી હતી જ્યારે કાછિયા પટેલના લોકોની ની વ્યવસ્થા તેમના સમાજ વાડી માં કરવામાં આવી હતી અને તે સમયે પણ આદિવાસી અને અનુસૂચિત જાતિ અપમાન હતું ત્યારે સાંસદ મનસુખ લોહી કેમ ઉકળ્યું તેવા આક્ષેપ પણ ઠક્કરે કર્યા છે આ સમગ્ર સાંસદ મનસુખ વસાવા કલેક્ટર કચેરીના સંકુલમાં સભા સંબોધી હોય તેવા આક્ષેપ સાથે આચાર સંહિતા ભંગ માહિતી સામે આવી છે ત્યારે પત્રકાર મિત્રો ચર્ચાસ્પદ બને છે એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપનો ઋણી પણ છું અને અગાઉ પણ કોઈ મારા સૌ બચાવ કે સમર્થન માટેની વાત નથી દિલ્હીની હું વાત કહું છું અગાઉ પણ મેં આપ સૌની વચ્ચે વાત કરી હતી કે મારું જે પણ ડેવલપમેન્ટ છે રાજકીય રીતના મારી પ્રગતિ છે એમાં પત્રકાર મિત્રોનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે એ વાત મેં કહી છે દિલ્હીમાં પણ મારા નિવાસસ્થાને વીસ વર્ષ સુધી મીડિયા સેન્ટર ચાલ્યું છે એટલે મારું જે કંઈક ડેવલપમેન્ટ છે પત્રકાર મિત્રોનો ખૂબ મોટો રોલ રહેલો છે આવનારા દિવસોમાં અને આપના સહયોગની મારી જરૂર છે પણ જ્યારે ક્યાંક આદિવાસી સમાજ પર કોઈ પ્રહાર કરે આદિવાસી સમાજ માટે કોઈ ઘસાતું બોલે તો તેવા સંજોગોમાં એક આદિવાસી આગેવાન તરીકે અમારાથી ચૂપ ના રહેવાય એમાં મનસુખ વસાવા હોય કે મહેશભાઈ વસાવા કે સંતુભાઈ વસાવા કે બીજા કોઈ પણ હોય અન્ય સમાજમાં પણ આપણે જોઈએ છે રજપૂત સમાજનો દાખલો જોઈએ જોયો રજપૂત સમાજે એક નેતાજીના એક જ નિવેદનના કારણે આખા ગુજરાતના આખા દેશને હલાવી મૂક્યું અને ચૂંટણીઓનો પણ બહિષ્કાર કર્યો અને ચૂંટણીઓમાં પણ કેટલું બધું વિરોધ પ્રદર્શન કર્યું અને કેટલી બધી શક્તિ પ્રદર્શન કરી એ રીતના ગઈકાલે કોળી સમાજ માટે ઉત્તર ગુજરાતમાં કોઈ ધાર્મિક કાર્યક્રમમાં કોઈ સંતથી ઘસાતું બોલાયું તો એના માટે પણ કોળી સમાજ આખો કાર્યક્રમો રદ કરાયા તો આદિવાસી સમાજના માટે પણ અમે બધા લોકોને અપીલ કરી અને નરેશભાઈ જે બોલ્યા કે ચૂંટણી વિશ્લેષણમાં એમાં બહુ એવું સ્પષ્ટ બોલ્યા છે કે આદિવાસીઓના સાંજ પડીને ને દારૂ વગર ચાલતું નથી પીતા હશે અને પીવડાવતા હશે જેમ રોટલો અને કાંદો ખાય એવી રીતે આ હશે એમ એટલે આની આની સાથે સાથે આ હસ્યા એમનું જે હાસ્ય તમે જોજો એમનું જે હાસ્ય તમે જોજો આ ચર્ચાની સાથે સાથે જે હસાય છે મીડિયાના જે એન્કર બેન છે એની સાથે તો તમે જો ઘણી વખત માણસ ભલે બોલે નહીં પણ એના જે ચહેરા પરથી પણ ઘણું બધું કહી શકતો હોય છે તો એને મૌનથી પણ ઘણું બધું એ મેસેજ આપી શકે છે તો આ જે નરેશભાઈનો જે હાસ્ય જે હશે એને ઘણા બધા આદિ સમાજના આગેવાનોએ જોયો છે અને અમને ફોન કર્યા મને કીધું મહેશભાઈને કીધું ઘણા બધા લોકોને કીધું આને આદિવાસી સમાજે તમે રાજકારણથી ઉપર ઉઠીને આનો તમે વિરોધ કરો નહીં આજે નરેશભાઈ બોલ્યા કાલે બીજો બોલશે ભૂતકાળમાં પણ આદિવાસી સમાજ માટે આવું કોઈને કોઈ બોલતા રહ્યા છે એનો મતલબ એવો નથી કે આદિવાસી સમાજ સાવ નમાલો સમાજ છે એનો કોઈ રણી ધણી નથી આદિવાસી સમાજ પણ રાષ્ટ્રના વિકાસમાં ગુજરાતના વિકાસમાં એટલો મોટો સિંહ ફાળો છે દેશની આઝાદી પછી આદિવાસી સમાજનો પણ ખૂબ સારો એવો વિકાસ થયો છે અલગ અલગ ક્ષેત્રમાં વિકાસ થયો છે સરકારી નોકરીઓ કરે છે કોઈ રોજગાર ધંધા કરે છે શહેરોમાં પણ એ સારું જીવન જીવે છે અને આદિવાસી સમાજ એકો એકલો કે દારૂ એકલો નથી તો સમાજના જે પૂર્વજોના જે ક્યાંક ને ક્યાંક હજુ આપણને જોવા મળતું હોય છે કેટલે કેટલી જે આસ્થા સાથે પણ જોયેલા બધા મોગરા જાય એટલે ત્યાં એ એનો ઉપયોગ કરે જ છે પણ એવું નથી કે આદિવાસી સમાજ દારૂડ્યો છે અને સાંજ પડે ને દારૂ જ જોઈએ તો આ આ જે પ્રકારની જે માનસિકતા છે એનો અમને વાંધો છે તો આદિવાસી સમાજ ના માટે આ પ્રકારનો જે ઘસાતું બોલે કાંદો ને ડુંગળી કમ ભાઈ કાંદો ને ડુંગળી ના રોટલો ને ડુંગળી આદિવાસી ખાય બીજા નથી ખાતા આ આદિવાસી સમાજનું કેટલું બધું અપમાન કરો છો તમે લોકો ગરીબ સમાજ બધા જ ગરીબ સમાજ માટે ડુંગળી કસ્તુરી સમાન છે ટોટલી ગરીબ સમાજ માટે ડુંગળી એ કાંદો એ કસ્તુરી કસ્તુરી સમાન છે તો તમે સમગ્ર ગરીબ અપમાન કરો છો એવું નથી કે આદિવાસી સમાજ એકલો કાંદો ને રોટલો જ ખાય છે કે સાંજ પડીને દારૂ પીએ અરે આદિવાસી સમાજમાં પણ કોઈ અલગ અલગ સંપ્રદાયમાં કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય કબીર સંપ્રદાયમાં કોઈ સત કેવલમાં છે કોઈ ભાતુજી સંપ્રદાયમાં અલગ અલગ સંપ્રદાયની અંદર કોઈ ભગવાન બુદ્ધ ને માનનારા લોકો છે અલગ અલગ માર્ગે વળ્યો છે આજે તમને કહું શહેરો કરતા ગામડામાં જાઓ રેગ્યુલર ભજન મંડળો જોવા મળે છે તમને સત્સંગો થાય છે આદિવાસી વિસ્તારની અંદર એટલે આદિવાસી સમાજ આર્થિક રીતે તો ખરો જ પરંતુ વૈચારિક રીતે આધ્યાત્મિક રીતે પણ આગળ વધી રહ્યો છે અને કેટલાક કુરિવાજોને અંધશ્રદ્ધા પણ આદિવાસી સમાજ ધીરે ધીરે આજ છોડી રહ્યો છે તો તેવા લોકોને તમે આવી રીતના અપમાનિત કરો એ બરોબર યોગ્ય નહીં વિશ્લેષણ કરો વિશ્લેષણ કરો પણ વિશ્લેષણની રીતના તટસ્થ અને ન્યાયપ્રિય વિશ્લેષણ કરો તમે આખા સમાજને આ રીતના નિમ્ન કક્ષાનો શબ્દ પ્રયોગ કરો એનો સખત અમે વિરોધ કર્યો છે અને આજે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પત્ર આપવા જવાના છે અને એમની સામે કાનૂની કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એ રીતના આવેદનપત્રમાં અમારી માંગ છે અને જો અમને કોઈ ખબર છે કે નરેશભાઈ તાકાત લગાડી રહ્યા છે પાસે ખૂબ પૈસો છે મોટા મોટા બિલ્ડરો એમને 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 એમના એમના એમની મને ખબર છે હું બહુ સમજી વિચારીને બોલું છું મોટા મોટા બિલ્ડરો છે એમની પાસે ગમે એટલી મોટી તાકાત હશે મને એ પણ ધમકી અપાવી હું પણ પાર્ટીનો કાર્યકર્તા છે તો મેં કીધું એનો તું પ્રયોગ કર ભાઈ પાર્ટીમાં જેટલી તાકાત હોય કેટલું તે પાર્ટીમાં તારી વાત કરું હું મારી વાત મૂકીશ ભલે પાર્ટીનો વ્યક્તિ હશે ને હું માનું છું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એટલે ગમે તે સમાજ માટે કે કોઈ ગરીબ સમાજ માટે આટલું ઘસાતું બોલે એ યોગ્ય છે કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય એના માટે આજે અમારે એમને આવેદન પત્ર કલેક્ટરને એમના વિરુદ્ધમાં આપવા જઈએ છીએ

દિનેશભાઈ બહુ સ્પષ્ટ છે મનસુખભાઈ ભરવાઈ પડ્યા છે જે તું તું મેં એને વાદ વિવાદની અંદર એમણે જે આક્ષેપો પ્રતિ આક્ષેપો કર્યા એમાં એક કોમેન્ટમાં આપણે જે કંઈ કીધું તો એમણે એમાંથી પણ ફાયદો ઉઠાવવાની અને તે પણ એમના સમાજને ઉશ્કેરવીને ફાયદો ઉઠાવવાની કોશિશ કરી છે આજે જે બોલ્યું છે એમાં એમણે કોઈ ક્લિપ બરોબર સાંભળી નથી ઓરિજિનલ ક્લિપ નથી સાંભળી જે ભારતીય જનતા પાર્ટી દ્વારા મૂકવામાં આવી છે એ ટ્વિટર પર એ પણ એડિટેડ છે એના માટે બી અમે કાર્યવાહી કરવાના છે પણ આ મનસુખભાઈને મારે એવું પૂછવું છે કે હવે તમને આદિવાસીની ચિંતા થઈ દારૂની ચિંતા થઈ તમે આદિવાસી સમાજમાં આટલા વર્ષોથી ફરો છો તો શું કર્યું અરે છોડો વોર્ડ નંબર આઠ ભરૂચની અંદર આ આદિવાસીઓ સાથે ક્યાંય અનુસૂચિત જાતિના માણસો સાથે અન્યાય થયો તે પણ તમારી ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર આઠની અંદર ભારતીય જનતા પાર્ટીના જ એમને જ્યારે જમવાનું આમંત્રણ કરવામાં આવ્યું તો કેટલાકને કાછિયા પડેલી વાડીમાં જમવા બોલાવ્યા અને આદિવાસીને અનુસૂચિત જાતિના માણસોને પાંજરાપોળમાં બોલાવ્યા મનસુખભાઈ તમે ત્યારે ક્યાં હતા ત્યારે તમને આદિવાસીની ચિંતા ના થઈ એમના અપમાનની ચિંતા ના થઈ અને આજે મીડિયાને દબાવવા માટે તમે ખોટી રીતે એ વાતને એક્સપોઝ કરીને અને તે પણ સત્યથી દૂર જઈને તમે કોઈને દબાવવા ધમકાવવા માગો છો અમે તો જે છે તે છે અને તમારી સાથે જ્યારથી મનસુખભાઈ વસાવા ચૂંટાયા છે ત્યાર પહેલાંથી મીડિયામાં અમે એમની સાથે રહ્યા છે પણ એમને એમનો અહંકાર એમની જીદ અને આ બી દિનેશભાઈ એમનું પોતાનું એફબીનું ડ્રાફ્ટ કરેલી મેટર નથી ફસાઈ ગયા છે પણ હવે ઇજ્જત તો બચાવવી પડે અને એટલે આજે કેટલા માણસ આવ્યા આજે પચીસ વરસ અને આદિવાસી સમાજ સાડા પાંચ લાખ આદિવાસી મતો મનસુખભાઈ તમારી જોડે આદિવાસીઓ કેટલા છે તમારી વિરુદ્ધમાં છે તે કેટલા છે અને કેમ છે આત્મસંશોધન કરો આત્માને પૂછો એટલે આ બધું હવે ઇસ્યુ બનાવીને ચલાવવામાં આવી રહ્યું છે બાકી મનસુખલાલના હૃદયમાં જો ખરેખર આ આદિવાસી કો અનુસૂચિત જાતિ કે એવું વસ્તુ હોય તો આ વોર્ડ નંબર આઠના મુદ્દા પર એમણે ઉહફો કર્યો હતો અને જે જવાબદાર છે એમને ઘેર બેસાડી દીધો હતો પણ એ નહીં કરી શકે બરાબર છે